નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ.
તારીખ 20/05/2024 આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની વાત કરતા પહેલાં મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાઇકન દબાવી દેજો. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે ચાંદીના ભાવની વાત કરી લઈએ તો આજે ચાંદીનો ભાવ આ પ્રમાણે રહ્યો છે. 1 ગ્રામ ચાંદીનો ભાવ, 10 ગ્રામ ચાંદીનો ભાવ, 100 ગ્રામ ચાંદીનો ભાવ અને 1 કિલો ચાંદીનો ભાવ. 1 કિલો ચાંદીના ભાવમાં મિત્રો આજે 380 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો હવે મિત્રો, આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ મિત્રો આપણે જોઈ લઈએ તો ગ્રાફમાં આજે વધારો થયો છે. તો આજે શું રહ્યા 22 કેરેટ, 24 કેરેટ સોનાના ભાવ તેની વાત કરીશું. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ, 10 ગ્રામ સોનાના ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે 740 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો મિત્રો, હવે આપણે 24 કેરેટ સોનાના ભાવની પણ વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ, 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાનો ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. 100 ગ્રામ સોનાના ભાવમાં 770 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બે લાઇકન પણ દબાવી દો.